ભાવનગર ખાતે શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિ સંગઠન દ્વારા શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં કાર્યકર સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં અમરેલી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર સહિતના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હાલમાં યોજાઈ રહેલી લોકસભા ચૂંટણી 2024માં કોંગ્રેસ ઇન્ડિયા સંગઠન હેઠળ ચૂંટણી જેનીબેન ઠુમ્મરે લડી હતી. કોંગ્રેસ નેતાઓએ આ વખતે 4 કે તેથી વધુ બેઠકો કોંગ્રેસના ફાળે આવશે એવી આશા વ્યક્ત કરી હતી. ઉપરાંત આગામી સમયમાં જ્યારે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ યોજાનાર છે, ત્યારે સંગઠનને વધુ મજબૂત બનાવવા તેમજ બૂથ સહિતની રણનીતિમાં રહેલી ક્ષતિઓને દૂર કરવા માટે કાર્યકર્તાઓ સાથે સંવાદ સંમેલન યોજાયું હતું. ઉપરાંત અનેક મુદ્દાઓ પર ભાજપ પર પ્રહાર પણ કર્યા હતા.
જે રીતે જાહેર જીવનમાં કામ કરવાનું હોય છે ને, કોંગ્રેસ પાર્ટીએ ક્યારેય માત્ર ચૂંટણીલક્ષી કામ નથી કર્યું. લોકોના અનેક પ્રશ્નો છે, સંગઠન વધારે મજબૂત બને અને જન સમસ્યાઓ માટે લડતા રહીએ એના માટેનો આ સંવાદ હતો અમારો. કાર્યકર્તાઓ સાથે વાત કરી છે. ભારતીય જનતા પાર્ટીની સરકારો લાંબા સમય સુધી ગુજરાતમાં રહેવાના કારણે એક અહંકાર આવી ગયો છે. લોકોનો અવાજ ઉઠે તો એના સાથે સંવાદ કરવો જોઈએ, સંઘર્ષ નહીં. પરંતુ જ્યારે કોઈ પણ પ્રશ્ન માટે જન આંદોલન ઊભું થાય કે લોકોનો અવાજ ઊભો થાય તો દબાણપૂર્વક ડરાવી ધમકાવીને આંદોલન ખતમ કરો, લોકોની વાત જ નહીં સાંભળવી, મુઠ્ઠીભર માલામાલ થાય, આ પ્રકારની પદ્ધતિ સામે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ લડે. લોકોના આશીર્વાદથી સરકાર બને તો સત્તા પડાવી લેવા માટેની સેવાની સાધના તરીકે કામ કરવાની એક ભાવના સાથે કરીએ છીએ. અમારા સંગઠન બૂથ લેવલ પર કેમ મજબૂત થાય, બૂથમાં બેસનાર માણસને છેલ્લી રાતે ગોતવાનો ન હોય, અગાઉથી ટ્રેન થયેલી વ્યક્તિ બૂથમાં રહે એ માટેનો એક પ્રયાસ છે અને એના ભાગરૂપે પણ આજના સંવાદમાં ચર્ચા કરી છે.
આજે ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત જે કાર્યકર્તાઓ અને આગેવાનોની બેઠક હતી, એમાં આમ તો ભાવનગર જિલ્લાની હું મહિલા કોંગ્રેસના વખતથી પ્રભારી, યુવક કોંગ્રેસના વખતથી પ્રભારી રહી. આ વખતે જ્યારે અમરેલીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી ત્યારે ભાવનગરની મહુવા અને ગારિયાધાર બેઠકો, બે વિધાનસભાઓ એ અમરેલી લોકસભા મત ક્ષેત્રમાં આવે છે, ત્યારે એ કાર્યકર્તાઓને આગેવાનોને આભાર માનવા માટે હું પણ આજની બેઠકમાં ઉપસ્થિત રહી. આગામી સમયમાં જે પ્રમાણે પાછળની ચૂંટણીમાં કાર્યકર્તાઓ અને આગેવાનોએ ખૂબ સંઘર્ષપૂર્વક અને ખૂબ પોતાની તત્પરતા બતાવીને કામગીરી કરી. આવનારા સમયમાં હવે પછીની ચૂંટણીઓ આવે ત્યાં સુધી વચગાળાના સમયમાં બૂથ કક્ષા સુધીની કામગીરી મજબૂતાઈથી કોંગ્રેસ પક્ષ કરે એના માટેના આદેશો માનનીય પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ દ્વારા અપાયા. અને પાછળના જે સમયમાં છેલ્લા લગભગ એક મહિના કરતાં પણ વધારે સમય આમ આદમી પાર્ટીના ભાવનગર જિલ્લા ભાવનગર લોકસભાના ઉમેદવાર હતા, એની સાથે ખભેથી ખભો મિલાવીને કોંગ્રેસ પક્ષના સંગઠને જે કામગીરી કરી એને બિરદાવવા માટેનો આજનો કાર્યક્રમ હતો.